પહેલું યુનિટ છે રાસાયણિક બંધન અને આણ્વીય રચના. સૌથી પહેલા આપણે જોઈશું અણુ એટલે શું. તો પરમાણુઓના સમૂહો ભેગા થઈ લાક્ષણિક ગુણધર્મો ધરાવતા સ્પીસીસ તરીકે અસ્તિત્વ ધરાવે છે, જેને અણુ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈશું રાસાયણિક બંધ એટલે શું. તો જુદા જુદા ઘટકો અને આ ઘટકો પરમાણુ પણ હોઈ શકે અથવા તો આયન પણ હોઈ શકે. જુદા જુદા ઘટકોને એકબીજા સાથે જોડી રાખતા આકર્ષણ બળને રાસાયણિક બંધ કહે છે.
આ રાસાયણિક બંધને પરિણામે બનતા રાસાયણિક સંયોજનો કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કરે છે, જેવા કે પરમાણુઓ શા માટે જોડાય છે? એટલે કે આપણે જોયું કે પરમાણુઓના સમૂહો ભેગા થઈને અણુ બનાવે છે, તો આ પરમાણુઓ શા માટે જોડાય છે એવો પ્રશ્ન ઉદ્ભવે છે. બીજું, શા માટે કોઈ ચોક્કસ પ્રમાણમાં અણુઓ જોડાય છે અથવા તો પરમાણુઓ જોડાય છે? આ ઉપરાંત એવો પ્રશ્ન ઉદ્ભવે, શા માટે અમુક જ પરમાણુઓ એકબીજા સાથે જોડાઈ શકે છે? આપણે ધારો કે ઉદાહરણ લઈએ તો બે હાઇડ્રોજન પરમાણુઓ જોડાઈને એચ ટુ બને છે, એટલે કે એચ ટુ શક્ય છે, પરંતુ બે હિલિયમના પરમાણુઓ જોડાઈને H E two બનતું નથી, એટલે કે H E two શક્ય નથી. એટલે કે અમુક પરમાણુઓ જ એકબીજા સાથે જોડાઈ શકે છે, બીજા પરમાણુઓ નહીં. આ ઉપરાંત પ્રશ્ન ઉદ્ભવે, શા માટે અણુઓ કોઈ ચોક્કસ આકાર ધરાવે છે?
એટલે કે આપણે ઉદાહરણ લઈએ તો H two O વળેલો આકાર ધરાવે છે, તો C O two રેખીય, એ જ રીતે B F three સમતલીય સમત્રિકોણ, અને એમોનિયા ત્રિકોણીય પિરામિડલ, એટલે કે પિરામિડલ. ફરીવાર આપણે જોઈશું રાસાયણિક બંધન અને આણ્વીય રચના. તેમાં અણુ પરમાણુઓના સમૂહો ભેગા થઈ લાક્ષણિક ગુણધર્મો ધરાવતા સ્પીસીસ તરીકે અસ્તિત્વ ધરાવે છે, જેને અણુ કહે છે. રાસાયણિક બંધન જુદા જુદા ઘટકોને એકબીજા સાથે જોડી રાખતા આકર્ષણ બળને રાસાયણિક બંધ કહે છે. આપણને પ્રશ્ન ઉદ્ભવે કે શા માટે પરમાણુઓ જોડાય છે, શા માટે કોઈ ચોક્કસ પ્રમાણમાં પરમાણુઓ જોડાય છે, શા માટે અમુક જ પરમાણુઓ એકબીજા સાથે જોડાઈ શકે છે? જેમ કે બે હાઇડ્રોજન પરમાણુ જોડાઈને H two બને છે, જ્યારે બે હિલિયમ પરમાણુઓ જોડાઈ જોડા જોડાતા નથી, એટલે કે H two શક્ય નથી. શા માટે અણુઓ કોઈ ચોક્કસ આકાર ધરાવે છે? તો આ બધા પ્રશ્નોનો જવાબ આપણને ચાર સિદ્ધાંતોની મદદથી મળી શકે. સિદ્ધાંતો: પહેલું છે કોસેલ લુઈસ અભિગમ, બીજું વીએસઈપીઆર સિદ્ધાંત, ત્રીજું સંયોજકતા બંધનવાદ, ચોથું આણ્વીય કક્ષકવાદ.
કોસેલ લુઈસ અભિગમ, વીએસઈપીઆર સિદ્ધાંત એટલે કે valence shell electron pair repulsion સિદ્ધાંત, સંયોજકતા બંધનવાદ એટલે કે વીબીટી, વેલેન્સ બોન્ડ થિયરી, આણ્વીય કક્ષકવાદ એટલે કે એમઓટી, મોલેક્યુલર ઓર્બિટલ થિયરી.